નમસ્કાર મિત્રો, આજે આપણે એક મહત્વના ટોપિકની ચર્ચા કરવાના છીએ, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઇમ્પોર્ટન્ટ છે અને વ્યવહારમાં પણ ઇમ્પોર્ટન્ટ છે. ઘણી વખત આપણે આ મુદ્દાનું નામ સાંભળ્યું હોય છે, પણ તેનો અર્થ શું થાય, તેનો મતલબ શું, તેનો મિનિંગ શું, આપણને ખ્યાલ નથી હોતો. તો આજે મહત્વપૂર્ણ ટોપિક જે કોમ્પિટિટિવ એક્ઝામમાં ખૂબ મહત્વનો છે, દરેક એક્ઝામમાં પૂછાઈ શકે. અને આજે મહત્વપૂર્ણ ટોપિક એટલે જીડીપી કોને કહે છે, જીડીપીનો અર્થ શું થાય, ઓકે, એનો મતલબ સમજવો છે. જીડીપી કેટલી છે, ભારતની જીડીપી કેટલી છે, હાલમાં માથાદીઠ એટલે કે વ્યક્તિ દીઠ જીડીપી કેટલી છે, તે પણ આ વિડીયોમાં આપણે તેની ચર્ચા કરશું. તો મિત્રો, સૌથી પહેલાં મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમને આમાં કંઈ સુધારો વધારો કરવો હોય અથવા સૂચનો આપવા હોય તો કોમેન્ટ કરીને મને જણાવી શકો છો. તો મિત્રો, જીડીપી એટલે ગુજરાતીમાં કહીએ ને કુલ આંતરિક પેદાશ. હવે કુલ આંતરિક પેદાશનો મતલબ શું થાય, જીડીપીનો મતલબ શું થાય, તો ધ્યાનથી સાંભળો. જીડીપી એટલે દેશની હદમાં જ, ખાસ શબ્દ મહત્વપૂર્ણ ધ્યાન રાખજો, દેશની હદમાં દેશના નાગરિકો અને વિદેશના નાગરિકોએ કરેલ કુલ ઉત્પાદનને, દેશના નાગરિકો અને વિદેશના નાગરિકોએ કરેલ કુલ ઉત્પાદનનો, બરોબર, એટલે વસ્તુઓ અને સેવાઓનું કુલ ઉત્પાદન, અંતિમ સ્વરૂપની વસ્તુ અને સેવાઓનું કુલ ઉત્પાદનને જીડીપી અથવા કુલ આંતરિક પેદાશ કહેવાય. તેના બજાર મૂલ્યના, ખાસ મહત્વપૂર્ણ શબ્દ સાંભળજો, દેશની હદમાં જે કુલ ઉત્પાદન થાય છે, વસ્તુઓ અને સેવાઓનું કુલ ઉત્પાદન થાય છે, તેના અંતિમ બજાર મૂલ્યને, સરવાળાને જીડીપી કહેવાય, કુલ આંતરિક પેદાશ કહેવાય. અહીંયા મહત્વપૂર્ણ શબ્દ છે, દેશનો નાગરિક હોય કે વિદેશનો નાગરિક હોય, પણ દેશની હદમાં જે કુલ ઉત્પાદન થાય છે, દેશની હદમાં, તેના બજાર મૂલ્યને, અને ખાસ મહત્વનું અંતિમ સ્વરૂપની વસ્તુઓ, એટલે જે ડાયરેક્ટ વાપરી શકીએ તેવી વસ્તુઓને અંતિમ સ્વરૂપની વસ્તુઓ કહેવાય, બરોબર. તો તેવા બજાર, તેના બજાર મૂલ્ય એટલે દેશ વસ્તુ અને સેવાઓના કુલ ઉત્પાદનના બજાર મૂલ્યને જીડીપી કહેવાય. એટલે મારા ખ્યાલ મુજબ તમને જીડીપીનો મતલબ સમજી સમજાઈ ગયો છે. તો જીડીપીના આંકડાઓ સમજવાનો પ્રયત્ન કરીએ તો ભારતની બે હજાર પચીસની જીડીપી છે ચાર પોઈન્ટ સત્યાવીસ ટ્રિલિયન, બરોબર. એક ટ્રિલિયન એટલે એક લાખ કરોડ. તો ભારતની જીડીપી છે ચાર પોઈન્ટ સત્યાવીસ ટ્રિલિયન. અને ભારતનું વિશ્વમાં દેશોમાં જીડીપી લેવલની વાત કરીએ તો પાંચમું સ્થાન છે.
ભારતની જીડીપી લેવલમાં પાંચમું સ્થાન છે. માથાદીઠ જીડીપીની વાત કરીએ તો, વ્યક્તિગત જીડીપીની વાત કરીએ તો એકસો ઓગણચાલીસમું ભારતનું સ્થાન છે. એકસો ઓગણ એકસો આડત્રીસ દેશો આપણી કરતાં જીડીપી, વ્યક્તિગત જીડીપી લેવલે આગળ છે. ઓકે, ભારતની માથાદીઠ જીડીપીની વાત કરીએ તો બે હજાર નવસો ચાલીસ ડોલર વ્યક્તિદીઠ જીડીપી આપણે પ્રાપ્ત કરીએ છીએ. ઓકે, અને આ સો ટકા જીડીપીમાંથી જે અલગ અલગ વિભાગોમાંથી આપણને જીડીપી મળે છે તેમાં સત્તર પોઈન્ટ સાત ટકા કૃષિ ક્ષેત્રમાંથી, સત્યાવીસ પોઈન્ટ ચાર ટકા ઉદ્યોગ ઉદ્યોગ વિભાગમાંથી, ઉદ્યોગ ક્ષેત્રમાંથી અને સેવાઓમાંથી ચોપન પોઈન્ટ સાત ટકા આપણે ચોપન પોઈન્ટ સાત ટકા આપણે સેવાઓમાંથી જીડીપી મેળવીએ છીએ. ઓકે, ભારતની હાલની જીડીપીની વાત કરીએ તો જીડીપીનો દર એટલે જીડીપીનો વૃદ્ધિ દર સાત ટકાના દરે આગળ વધી રહ્યો છે. ઓકે, એટલે મિત્રો આ સાત ટકા તમારા વર્તમાન જીડીપી છે એ યાદ રાખવાનું છે. ફ્યુચરમાં પરીક્ષામાં પૂછાય તો સાત ટકા તમારે યાદ રાખવાનું છે. ઓકે મિત્રો, આજે આ મારા વિડીયોમાં તમે જીડીપીનો અર્થ અને મહત્વ તે સમજવાનો પ્રયત્ન કર્યો. ઓકે મિત્રો, અહીંયા મારો વિડીયોની પૂર્ણાહુતિ જાહેર કરું છું. જય હિન્દ, જય ભારત.